નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025 આવી રહ્યું છે. દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે કુંભ રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ 20 જાન્યુઆરીથી 18 ફેબ્રુઆરીની વચ્ચે થયો છે તો સૂર્ય રાશિ પ્રમાણે તમારી રાશિ કુંભ રાશિ છે અને ચંદ્ર રાશિ મુજબ જો તમારા નામનો અક્ષર ગુ, ગી, ગો, સા, સી, સુ, સે, સો અને દા છે તો તમારી રાશિ કુંભ રાશિ છે. વેબ દુનિયા પર વર્ષ 2025માં તમારા કરિયર, વ્યવસાય, પ્રેમ જીવન, શિક્ષણ, કુટુંબ અને આરોગ્યની વિગતો જાણો. તમારી રાશિમાં શનિની સાડાસાતીનો બીજો તબક્કો ચાલી રહ્યો છે. હાલમાં શનિ ચડતા ભાવમાં છે અને 29 માર્ચે બીજા ભાવમાં સંક્રમણ કરશે. શનિનું સંક્રમણ કષ્ટદાયક રહેશે, પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે ગુરુના કારણે નોકરી, ધંધો, શિક્ષણ, પ્રેમ જીવન અને પારિવારિક જીવન સારું જશે. તમારો ભાગ્યશાળી દિવસ શનિવાર છે. શુભ રંગો છે કાળો, વાદળી અને જાંબલી. આ સાથે જ ઓમ શન શનિશ્વરાય નમઃ મંત્રનો જાપ તમારા માટે શુભ રહેશે. તો ચાલો જાણીએ વાર્ષિક રાશિફળ વિશે વિગતવાર. વર્ષ 2025 કુંભ રાશિના જાતકોનું કરિયર અને બિઝનેસ. વર્ષ 2025ની શરૂઆતથી મેના મધ્ય સુધી ગુરુ ચોથા ભાવમાં રહેશે. નોકરીમાં પ્રમોશનની તકો ઊભી કરશે. મે પછી ઘણી પ્રગતિ આપશે. દરમિયાન શનિનું સંક્રમણ પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. આ માટે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે અને ઘરમાં ઉઘાડા શરીરે રહેશો નહીં. તમારું નાક સાફ રાખો. વ્યવસાયના દ્રષ્ટિકોણથી મે પછી તેજી આવશે અને ઈચ્છિત નફો પ્રાપ્ત થશે. મે સુધી તમારી યોજનાઓ પર ઈમાનદારીથી કામ કરો. નશાથી અને ખોટું બોલવાથી દૂર રહો. વર્ષ 2025 મુજબ કુંભ રાશિના જાતકોનો અભ્યાસ. વર્ષ 2025ની શરૂઆતથી મે સુધી ગુરુ ચોથા ભાવમાં હોવાથી વિદેશમાં અથવા દેશમાં ઉચ્ચ અભ્યાસ લઈ રહેલા વિદ્યાર્થીઓ અથવા કોમ્પિટિટિવ એક્ઝામ આપતા વિદ્યાર્થીઓ માટે સારું પ્રદર્શન રહેશે. મે મહિનામાં શાળામાં ભણતા વિદ્યાર્થીઓને સારા પરિણામ મળશે અને મે પછી અભ્યાસમાં વધુ રસ પડશે. ટૂંકમાં વર્ષ 2025 વિદ્યાર્થીઓ માટે ઉત્તમ વર્ષ રહેવાનું છે. જો કે રાહુના કારણે તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત નહીં કરી શકો અને પાંચમા ભાવમાં શનિની દ્રષ્ટિ તમારા અભ્યાસમાં અવરોધ લાવી શકે છે. તેથી દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને ઓમ હનુમતે નમઃનો જાપ કરતા રહેવું જોઈએ અને દરેક પ્રકારના નશાથી દૂર રહો. વર્ષ 2025 કુંભ રાશિના જાતકોનો લગ્ન અને પારિવારિક જીવન. જો તમે કુંવારા છો તો વર્ષ તમારા લગ્નની પ્રબળ સંભાવના છે. જો કે શનિના કારણે માર્ચ સુધી વૈવાહિક જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે, પરંતુ ત્યારબાદ સ્થિતિ સામાન્ય થઈ જશે. જો તમે પરિણીત છો તો તમને સંતાન સંબંધિત સારા સમાચાર મળશે.
તમે તમારા જીવનસાથી સાથે લાંબી મુસાફરીનો આનંદ માણી શકશો. રાહુ અને કેતુના કારણે પારિવારિક જીવનમાં નાની મોટી સમસ્યાઓ આવી શકે છે. શનિના પ્રકોપથી બચવા માટે તમે તમારા કર્મોને શુદ્ધ રાખો, તમારા પરિવારના સભ્યોનું ધ્યાન રાખો અને તમારી વાણી પર નિયંત્રણ રાખો તે જરૂરી છે. વર્ષ 2025 મુજબ કુંભ રાશિના લોકોની લવ લાઈફ. જ્યાં સુધી શનિ કુંભ રાશિમાં રહેશે ત્યાં સુધી પ્રેમ જીવનની દ્રષ્ટિએ વર્ષ 2025 સરેરાશ રહેશે. જો કે બુધ અને શુક્રનું સંક્રમણ આખા વર્ષ દરમિયાન તમને સાથ આપતું રહેશે, જેના કારણે સમસ્યાઓ પણ હલ થશે. જ્યારે શનિ માર્ચમાં મીન રાશિમાં જશે અને જ્યારે ગુરુ મે મહિનામાં પાંચમા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે સારો સમય શરૂ થશે. શનિના કારણે પરસ્પર મતભેદ થઈ શકે છે, પરંતુ મે મહિનામાં ગુરુ અને વિખવાદ દૂર કરશે. જો તમે નોકરી કરો છો તો તમારે ધીરજ રાખવી પડશે. જો તમે છોકરો છો તો તમારે શાણપણની સાથે સાથે જવાબદારી સાથે સંબંધો નિભાવવા પડશે. તમે ઉકેલ માટે ગુરુને દાન આપી શકો છો. વર્ષ 2025 કુંભ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ. તમારી કુંડળીમાં ગુરુ બીજા અને 11મા ઘરનો સ્વામી રહેશે અને વર્ષ 2025માં તમારી રાશિના ચોથા ઘરમાંથી પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. આ સંક્રમણ તમને સુખ, શાંતિ તેમજ આર્થિક લાભ આપશે. તેનાથી તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જો કે વર્ષની શરૂઆતથી મે મહિના સુધી ધન ભાવ પર રાહુનો પ્રભાવ રહેશે અને બીજી બાજુ માર્ચથી ધન ભાવ પર શનિનો પ્રભાવ રહેશે. આ કારણે પૈસાની બચત નહીં થાય, જેનાથી નફામાં નકામા ખર્ચ વધી જશે. તેથી સારું રહેશે કે પૈસા આવતાની સાથે જ તમે તેને સોનામાં ફેરવો અને ચાંદીમાં ચાંદી ખરીદો. તમારે શેર બજારમાં સમજી વિચારીને જ રોકાણ કરવું જોઈએ. વર્ષ 2025માં કુંભ રાશિના જાતકોનું આરોગ્ય. વર્ષની શરૂઆતથી માર્ચના અંત સુધી શનિ પ્રથમ ભાવમાં રહેશે, ત્યારબાદ તે બીજા ભાવમાં જશે. આ સાથે મે મહિનામાં રાહુની રાશિ પણ બદલાશે. આ ગ્રહ પરિવર્તન સ્વાસ્થ્ય માટે સારું નહીં ગણાય. જો કે કોઈ ગંભીર રોગ થશે નહીં. મેના મધ્યમાં ગુરુ મિથુન રાશિમાં અને તમારી કુંડળીના પાંચમા ભાવમાં ગોચર કરશે, જે તમારા સ્વાસ્થ્યને સુધારશે. ગુરુનું સંક્રમણ સ્વાસ્થ્ય માટે સકારાત્મક સાબિત થશે. મે 2025 સુધી તમે તમારી જાતને સ્વસ્થ રાખો તો સારું રહેશે. કીડીઓને દરરોજ ખાંડ મિશ્રિત લોટ ખવડાવો અથવા શનિવારે માછલીને લોટની ગોળી ખવડાવો. કુંભ રાશિના જાતકોનું 2025 વર્ષ સારું રહે એ માટે કરો આ ઉપાય. શનિવાર અને અમાસના દિવસે શનિનું દાન કરો. શનિવારે સાંજે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. મંગળવારે હનુમાનજીને ચોલા અર્પણ કરો. દર ત્રીજા મહિને ગરીબો, મજૂરો, સફાઈ કામદારો, અંધ, અપંગ અથવા વિધવાઓને પેટ ભરીને ભોજન કરાવો.
તમારો લકી નંબર 8 છે. તમારો લકી રત્ન છે નીલમ અને લકી કલર છે જાંબલી, કાળો અને વાદળી અને લકી વાર છે શનિવાર અને રવિવાર. લકી મંત્ર છે ઓમ શન શનેશ્વરાય નમઃ અને ઓમ હનુમતે નમઃ. તો મિત્રો, આ હતું વર્ષ 2025નું કુંભ રાશિના જાતકોનું રાશિ ભવિષ્ય. જો આપને મારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.